ઉપલેટાના સેવાભાવી વ્યાસ દંપતી દર વર્ષે નવરાત્રિમાં અનોખી સેવા આપે છે. ઉપલેટા પંથકના 85 ગામની 3,000 બાળાઓને માતાજી સ્વરૂપે ભોજન કરાવાય છે. બાળાઓને કુમકુમ તિલક કરી, પગ પખાળી, ચરણ સ્પર્શ બાદ ભોજન કરાવાય છે. ભોજનમાં ઇડલી, મંચુરિયનથી લઈ આઈસ્ક્રીમ સુધીની 15થી વધુ વાનગીઓ પીરસાય છે. ભોજન બાદ બાળાઓને ભેટ પણ આપવામાં આવે છે. આ વર્ષે પણ વ્યાસ પરિવારના આ સેવાભાવી કાર્યક્રમમાં 3,000થી વધુ બાળાઓએ પ્રસાદ ગ્રહણ કર્યો હતો. આ કાર્યક્રમમાં શહેરના આગેવાનો પણ હાજર રહ્યા હતા.
દેવોના દેવ મહાદેવ તથા મા જગદંબાની અપરંપાર કૃપાથી છેલ્લા 30 વર્ષથી આપણે ઉપલેટા શહેર તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારની તમામ ગરબી મંડળની બાળાઓને પ્રસાદનું આયોજન કરીએ છીએ. તે જ રીતે આ વર્ષે પણ ભવ્યથી ભવ્ય અને દિવ્યથી દિવ્ય માતાજી અને મહાદેવના આશીર્વાદથી આજ રોજ પ્રસાદનું આયોજન કરેલ હતું. તેમાં બાળાઓને ભાવતી દરેક પ્રકારની અલગ અલગ આઈટમ જમાડવામાં આવેલ હતી અને દરેક બાળાઓને વોટર બોટલ તથા અર્ધદાન આપવામાં આવેલ હતું. માતાજીની અને મહાદેવની દયાથી છેલ્લા 30 વર્ષથી બસ આવા ને આવા કાર્ય કરવાની પ્રેરણા આપે એવી માતાજીને અને મહાદેવને પ્રાર્થના. આખા વર્ષની અંદર ઘેર ઉપર પણ આપણે 1500 દરિદ્ર નારાયણ લોકોને તથા ગ્રામ્ય વિસ્તારમાં કીટ બનાવીને વિતરણ કરીએ છીએ. દર પૂનમે બાપા સીતારામની મટુલીએ બટુક ભોજન કરાવીએ છીએ. ઉનાળામાં છાશ વિતરણ, ચપ્પલ વિતરણ, ચોમાસામાં તાલપત્રી વિતરણ, શિયાળામાં ધાબળા વિતરણ, તેવી રીતના દરેક સમય પ્રમાણે અને તહેવાર પ્રમાણે દર શિવરાત્રિ ઉપર પણ મહાફરાળનું આયોજન આપણે કરીએ છીએ. બસ દેવોના દેવ મહાદેવ તથા માતાજી તથા મારા જીવતા જાગતા દેવ એટલે માતા પિતાના આશીર્વાદથી આવા ને આવા કાર્ય કરતા રહીએ. અને આજ રોજ ઉપલેટાની તમામ સામાજિક સંસ્થા, તમામ સમાજના અગ્રણીઓ, તમામ સમાજના આગેવાનો અમારા કાર્યમાં સહભાગી થયા તે બદલ તમામનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.